જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું બે હજાર એકવીસનું નવું વર્ષ આપણા માટે શુભતા સાથે મંગલમય રહે એ માટે એવા કયા ઉપાયો કરવા જોઈએ જે કરવાથી આવનારું નવું વર્ષ સંકટભર્યું ન રહે, આખું વર્ષ સુખ શાંતિમાં પસાર થાય. આપણે સહુએ બે હજાર વીસમાં ઘણી સમસ્યા, ઘણી મુશ્કેલીનો સામનો કર્યો છે. એ મુશ્કેલીનો સામનો બે હજાર એકવીસમાં ન આવે એ માટે નવા વર્ષના દિવસે પ્રાતઃકાળે ઉઠી સ્નાન આદિ કાર્યથી પરવારી ઘરના મંદિરમાં શુદ્ધ ઘીનો દીવો કરી ભગવાન શ્રી ગણેશ, ઈષ્ટદેવ શ્રી હરિ વિષ્ણુ સાથે માતા લક્ષ્મી, ભગવાન શ્રી હનુમાનની પૂજા કરવી. ભગવાનને ફૂલની માળા, ફૂલ વગેરે ચડાવી નવું વર્ષ સુખદાયી અને શુભ કલ્યાણમય રહે એ માટે પ્રાર્થના કરવી. દહીંમાં નમક ઉમેરી એ દહીં ભગવાનને ધરવું. દહીં ધરવાથી નવા વર્ષે શુભ શુકન થાય છે. નમકમાં બધા રસ આવી જાય છે, આથી તેને આપણે સબરસ પણ કહીએ છીએ. આથી નવા વર્ષનો દરેક દિવસ શુકનવંતો થઈ જશે. માતા લક્ષ્મીને સાકર, પતાસા કે મીઠાઈ ધરાવી લક્ષ્મી સ્તોત્રનો પાઠ કરવો. મા લક્ષ્મીની કૃપા તમારા પર બની રહેશે, ક્યારેય નહીં આવવા દે ધનની ખોટ. સૂર્યોદય થાય એટલે ત્રાંબાના લોટામાં જળ ભરી તેમાં લાલ સિંદૂર, લાલ પુષ્પ ઉમેરી ઉગતા સૂર્યને અધર્ય આપવું. ભગવાન સૂર્યનારાયણની કૃપા હંમેશા બની રહેશે. યશ, કીર્તિ, માન સન્માનમાં વૃદ્ધિ થશે. નોકરીમાં સફળતા સાથે પ્રગતિ થશે. ભગવાન શંકરના મંદિરે જઈ જળનો અભિષેક કરવો. ઓમ મહાદેવાય નમઃ એ મંત્રનો એકસો આઠ વખત જપ કરવો. માતા પાર્વતીનું ધ્યાન ધરવું તેમજ કોઈ પણ ગરીબ વ્યક્તિને કે પછી જરૂરિયાતમંદને સવાય અન્નનું દાન કરવું. ગાયને રોટલી ખવડાવવી કે પછી ઘાસચારો નાખવો. આમ કરવાથી સમગ્ર વર્ષમાં અન્નપૂર્ણાની કૃપા બની રહેશે. ઘરમાં નહીં આવવા દે અન્નની ખોટ. ઘરની મહિલાએ આ દિવસે લાલ રંગના કપડાં પહેરવા. મા લક્ષ્મીને લાલ રંગ અતિ પ્રિય છે. લાલ રંગ ઘરની સમૃદ્ધિને આકર્ષિત કરે છે, જેથી ઘરમાં સુખ સમૃદ્ધિ સાથે બરકત વધશે. આ દિવસે ઘરને સ્વચ્છ સુઘડ રાખવું, શુભ ચિહ્નોથી શણગારવું, જેનાથી ઘરમાં સકારાત્મકતા વધશે. પરિવારના સભ્યોમાં ખુશાલીનું વાતાવરણ આખું વર્ષ બની રહેશે. આ દિવસે ઘરમાં નવું માટીનું કુંડું લાવી શુભતા આપતો કોઈ પણ છોડ રોપવો, જેવો કે તુલસી, ધનવેલ, નાગરવેલનો છોડ કે પછી કોઈ પણ ફૂલનો છોડ. વાસ્તુ મુજબ ઘરમાં રોપ રોપવાથી સુખ, સમૃદ્ધિ અને શાંતિનો વાસ થશે. આ દિવસે કાંટાવાળા કોઈ ફૂલછોડ ન વાવવા એ વાતનું ખાસ ધ્યાન રાખવું. આ દિવસે ઘરના રસોડે મિષ્ટ ભોજન બનાવી સહપરિવાર સાથે ભોજન કરવું, જેનાથી ઘર પરિવારમાં આનંદ ઉલ્લાસ ભર્યું વાતાવરણ બની રહેશે. આ દિવસે ઘરના મંદિરની પૂજા કરી ઘરના ઉંબરાની પૂજા જરૂર કરવી. ઘરના ઉંબરા પર શુભ સ્વસ્તિક બનાવવું, જેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા ક્યારેય નહીં પ્રવેશ કરે, ઘરની બરકતમાં વધારો થશે. આ દિવસે ઈષ્ટદેવ, ગુરુ, માતા પિતા, વડીલ વગેરેના આશીર્વાદ લેવા. તેના આશીર્વાદથી ઘરમાં શુભતા સાથે સુખ સમૃદ્ધિનો વધારો થશે.
સંપત્તિ સાથે સંતતિનું વરદાન મળશે. તો આ હતા નવા વર્ષની શુભ શરૂઆત મંગળમય રહે એ માટે કયા કાર્યો કરવા, જેનો વિડીયો સાંભળવો તમને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.